ગુજરાતને હવે વિકાસનું મોડલ રાજ્ય કહેવું યોગ્ય રહેશે કે પછી ભ્રષ્ટાચારનું મોડલ રાજ્ય કહેવાનું શરૂ કરી દઈએ? ભ્રષ્ટાચારમાં સૌનો સાથ અને સૌનો વિકાસ, પીસાય કોણ? પ્રજા. આમ જનતાને શું મળે ખબર છે? અકાળે મોત. કેમ? કારણ કે પૂર્ણ બહુમતીવાળી સત્તા મળી ગઈ એટલે પ્રજાના પ્રશ્નોની ક્યાં ચિંતા રહેવાની જ છે. સરકારને આજે પૂછવું છે કે તમે વિકાસની મોટી મોટી વાતો કરો છો, અમને ભ્રષ્ટાચાર મફતમાં કેમ મળે છે? વિકાસ તો જોઈએ એવો મળતો નથી, ઉપરથી અમારે હેરાન થવાનો વારો આવે છે, પરિવારજન ગુમાવવાનો વારો આવે છે. કેમ ભાઈ? તમારી આળસ, તમારી લાલચ, તમારો અણઘડ વહીવટ અમે કેમ ભોગવીએ? અમારું જીવન તમારા કારણે બરબાદ કેમ થાય? મત આપ્યો એટલે ને. અરે Gambhira Bridge દુર્ઘટનામાં જે લોકોએ જીવ ગુમાવ્યો છે ને, એમના પરિવારનો આક્રંદ સાંભળો નેતાજીઓ અને અધિકારીશ્રીઓ, એ આંસુ કેમ સુકાશે? છે જવાબ? અને તમે તો એમ કહો છો ને કે ત્રેવીસ માંથી એક ગાળો તૂટ્યો, વાહ અતિ ઉત્તમ, એક જ તૂટ્યો, ચલો. અરે કેટલા જીવ લઈને મહિમા સમાયો એ? તમારા કારણે આજે મૃતકોના પરિવારજનોને તેમની કાલની ચિંતા થઈ ગઈ છે, કેમ જીવશે પોતાના સ્વજન વિના? અને સૌથી શરમજનક બાબત સરકાર માટે શું છે ખબર છે? ન્યાય મળવાની આશા જ તેમને નથી. તમે જીવની કિંમત ન કરી, તમે અમારું ન સાંભળ્યું,
તારા ઘરના તો શું કરવાનો? પીસો બનાવો નવો.
તમે દસ દસ પરિવારનો માળો વિખેર્યો.
ન્યાય તો હું આ વાલ્યા, અમારો તો માણસ જતો રહ્યો ભાઈ.
અનેક વાર રજૂઆત કે સાહેબ કંઈક કરો આ બ્રિજનું, આ બ્રિજ હવે નહીં બચે, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે, સમારકામ કરો અથવા અહીંયાથી વાહન વ્યવહાર બંધ કરાવો. પણ સાહેબો ન જ માન્યા. સાહેબોની આળસ, સાહેબોની મલાઈ જનતાના જીવથી વધુ કિંમતી નીકળી. ન અધિકારીઓના પેટનું પાણી હલ્યું, ન સરકારમાંથી કોઈએ આ ગંભીરતાથી લીધું. અને પરિણામ શું આવ્યું? ગંભીરા બ્રિજનું આ પરિણામ આવ્યું. નાની દીકરીથી લઈને ઘરના મોભી પાણીમાંથી શોધી શોધીને મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા.
હૃદય ધ્રુજી ઉઠે, ધબકારા વધી જાય, શ્વાસ થંભી જાય. પ્રશાસનના પાપે vadodara anandને જોડતા Gambhira Bridgeના બે ટુકડા થઈ ગયા. વહેલી સવારે પોતાના સ્વજનોને જલ્દી આવજો કહીને પોતાના કામે ચડેલા એ પરિવારજનોને ક્યાં ખબર હતી કે આ ભ્રષ્ટાચારનો પાપ તેમના સ્વજનને પોતાની સાથે વહાવી જશે. દસ દસ લોકોએ જીવ ગુમાવ્યો છે Gambhira Bridge દુર્ઘટનામાં. કોઈ કામે જતું હતું, કોઈ પોતાની બાધા પૂરી કરવા જતું હતું. આક્રંદ જોવો આ મહિલાનો, દીકરો ગુમાવી દીધો તેણે. આ રુદન સાંભળીને સાહેબોના પેટનું પાણી હલશે?
અરે, આવું ના ચાલે. અમને નહીં ઘરે બંધ જાય. છોકરીની હિંમત હારવાની હોય તો આવું કરવાનું હોય.
આ માતા અને દીકરીએ ઘરના મોભી પોતાની આખી દુનિયા ગુમાવી દીધી છે. હવે એમનું કોણ? હવે એમનું શું થશે? લોકો તો રજૂઆત કરી કરીને થાક્યા હતા ને, તેમ છતાં તેમનું કેમ ન સાંભળ્યું અધિકારીઓ અને નેતાઓએ? સાહેબોના પાપનો ભાર એ બ્રિજ સહન ન કરી શક્યો અને એ સમયે બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ બે ટ્રક, બે પિકઅપ અને બે રિક્ષા બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા. મહી નદીમાં તણાઈ ગયા એ દસ જીવ, વિખેરાઈ ગયો એ દસ પરિવારોનો માળો. ઘરના મોભી છીનવી લીધા એ સાહેબોએ.
ઘણા સમયથી આનો પ્રોબ્લેમ હતો, ઘણા સમયથી સરકારને પણ આયોજન કર્યું, પણ તે છતાં એ કંઈ પણ એનું નિરાકરણ આવ્યું નહીં. આ છેવટે આ પ્રશ્ન બન્યો ત્યાર પછી સરકાર તંત્ર દોડતું થયું, એનો કોઈ મતલબ નહીં. પાછળથી તમે નવા નવા એ કરો તેનો કોઈ મતલબ હોતો નથી. ઘરનો એક સભ્ય, એક જે મેન આધાર, એ આજે વિખરાઈ ગયો છે, તો એનો આગળ એની પાછળના સભ્યોની જવાબદારી કોણ લેશે? મારું એક જ નિવેદન છે કે સરકાર એમને કંઈ વળતરરૂપ મળે.
સરકાર પાસેથી વળતર તો મળી જશે, પણ હર હંમેશની જેમ આ દુર્ઘટનામાં પણ વળતર આપીને લાગે છે કે પીડિતોની પોતાનું સ્વજન ગુમાવવાની એ પીડા ભૂલાઈ જશે?
એ જીવ જે તંત્રના પાપે જતા રહ્યા તેમના પરિવારની વેદના શાંત થઈ જશે? પોતાના વાલ સોયા ખોયા પછીના એ આંસુ સુકાઈ જશે?
શું કરવાનો? બ્રિજ તો બનાવો નવો. તારે તારે આ છોકરાઓ બધા નાના છે, શું કરવાનું તારે? બધા જ નતા. એક છોકરો હતો નાનો, છોકરી હતી નાની. કેટલા બધા થયા છે અમારા ઘરમાં તો કે ત્રણ ગયા છે.
પરિવારજનો પોલીસ અને પ્રશાસન પર ગંભીર આરોપ લગાવી રહ્યા છે અને તેમણે ન્યાયની તો જાણે આશા જ મૂકી દીધી છે.
આ લોકો બ્રેડ તૂટી ગયો તો સુધી આ હું કામ કર્યું? કોઈ બચાવે ના, બહુ બચાવવા કોશિશ કરી પણ પોલીસ વાળાએ કોઈને ના જવા દીધા. ભાઈ બચી જાત બધા બચી જાત, પણ પોલીસ વાળાએ કોઈ ના જવા દીધા, બધાને રોકી રાખ્યા. પોલીસ વાળાનો દોષ છે, કોઈનો દોષ નહીં ભાઈ. મારો ભત્રીભાઈ નો છોકરો, છોકરાનો છોકરો હતો, એની બે આખું પરિવાર મારું છે ભાઈ. અહીંયા તો હું આ વાલ્યા અમારો તો માણસ જતો રહ્યો ભાઈ. મારે ભાઈને એક જ છોકરો, એને એક જ છોકરો જતો રહ્યો, એની વાત જતો રહ્યો ભાઈ.
કઈએ કરવાનો?
સવારે સાડા સાત થી આઠ વાગ્યા વચ્ચે બ્રિજ તૂટ્યો, પણ પરિવારજનોએ વીટીવી ન્યૂઝના કેમેરા પર એ આક્ષેપ કર્યો કે ત્રણ કલાક થઈ ગયા હતા, યોગ્ય બચાવ કામગીરી કરવામાં આવી ન હતી. એમના સ્વજનો બચી શકતા હતા, પણ પ્રશાસનની આળસ તેમનો જીવ લઈ ગઈ.
અહીં આગળ કોઈ કઈ કામગીરી નહીં આવી. એ બધા ખાલી નહાડવા માટે આવ્યા છે, કોઈ કાઢવા માટે કોઈ આવ્યું જ નહીં આવી. મારા બનેવી છે, બધા છે, મા બા બધા છે, આખો પરિવાર છે મારો. અંદર છ થી સાત જણ છે મારા. મારા નાનો ભાઈ છે, બધા કોઈ રસ્તો નહીં, કોઈ જે કઈ છે. સાત જણ છે મારા આખા. સાત વાગ્યા નીચે હતા, દસ વાગ્યા કોઈ કામગીરી નહીં, કઈ નહીં, કઈ કામગીરી નહીં આગળ.
ફાયર વાળા સાઈડ પર ઉભા છે.
બધા ફાયર વાળા બહાર ફરા.
જીવ બચી શકતા હતા, પણ મોડું થયું બચાવ કામગીરીમાં અને આ બ્રિજનું સમારકામ કરવામાં પણ. સવાલ એ થાય છે કે પ્રશાસનને જનતાનો જીવ જોખમમાં મૂકવાનો હક કોણે આપ્યો? પિસ્તાલીસ વર્ષ જૂના બ્રિજનું યોગ્ય સમયે સમારકામ કેમ ન કર્યું? નેગેટિવ રિપોર્ટ બાદ પણ કેમ બ્રિજ ખુલ્લો રાખ્યો? સાહેબો, તમે લોકોનો જીવ જવાની રાહ જોતા હતા ને? દુર્ઘટના ઘટે પછી જ કેમ દોડતા થવાનું? દસ પરિવારો બરબાદ થયા, એની જવાબદારી કોની?
મૃતકોના પરિવારોએ ન્યાયની આશા રાખવાની? આ સવાલ સૌથી મહત્વનો છે, કારણ કે ગુજરાતમાં તંત્રના પાપે કેટલી દુર્ઘટનાઓ થાય છે. તે સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના હોય, હરણી બોટકાંડ હોય કે પછી રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ હોય, એ પીડિત પરિવારો આજ દિન સુધી ન્યાય ઝંખી રહ્યા છે. ન્યાય મળ્યો નથી સાહેબ. સંવાદદાતા ઘનશ્યામ પટેલ સાથે માનુ ચાવડાનો રિપોર્ટ, VTV news, Padra.